નમસ્કાર મિત્રો, ગરમીની સિઝન અત્યારે આવી ગઈ છે અને ગરમીની અંદર આજે એક જબરજસ્ત ટેકનિક હું તમને મિત્રો બતાવવા જઈ રહ્યો છું. ગરમીની અંદર ગરમી ધીમે ધીમે વધે દિવસે ને દિવસે, અને હવે ટૂંક સમયમાં મિત્રો એપ્રિલના મે મહિનામાં તો ભયંકર ગરમી પડશે કે જેમાં આ પ્રમાણેના જે લીંબુ છે ને એનો ભાવ આસમાને ચડી જશે, બસો ત્રણસો રૂપિયા કિલો સુધી લીંબુ મળે. તો મિત્રો આજના વિડીયોમાં એક સિમ્પલ અને એકદમ સાદી ટેકનિક તમને બતાવીશ કે જેથી કરીને આ લીંબુને સ્ટોર કરીને તમે રાખી શકો છો અને એ લીંબુ ચારથી પાંચ મહિને પણ મિત્રો બગડશે નહીં. તો કઈ રીતે ટેકનિક કરવાની છે, કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, એની તમામ માહિતી આજના વિડીયોમાં તમને જાણવા મળવાની છે. તો વિડીયોને છેક સુધી જોજો. તો સૌપ્રથમ તો મિત્રો તમારા માર્કેટમાંથી આ પ્રમાણેના સરસ મજાના તમારે લીંબુ લઈ આવવાના છે અને લીંબુ ખરીદતી વખતે તમારે ખાસ બેથી ત્રણ બાબતો જે ધ્યાનમાં રાખવાની છે એ હું તમને મિત્રો બતાવી દઉં. તો લીંબુ તમે જ્યારે પણ મિત્રો સ્ટોર માટે ખરીદતા હો છો તો તમારે ધ્યાન રાખવાનું કે લીંબુની જે છાલ છે એ બહુ જાડી ના હોવી જોઈએ અને બહુ પાતળી પણ ના હોવી જોઈએ. આ પ્રમાણેનું લીંબુ તમારે લેવાનું, જસ્ટ આ રીતે તમારા હાથની મદદથી દબાઈ જોવાનું, પ્રેસ થવું જોઈએ એ પ્રમાણેના લીંબુ તમારે લઈ આવવાના છે. ત્યારબાદ બીજા નંબરની વાત એ છે કે મિત્રો તમે જ્યારે પણ સ્ટોર કરવા માટે લીંબુ તમે રાખવાના હોય તો તમારે આ પ્રમાણેના લીલા કલરના લીંબુ તમારે લાવવાના છે, પીળા લાવવાના નથી, કારણ કે પીળા લાવશો ઓલરેડી પાકેલા હશે તો લાંબા સમય સુધી સ્ટોરેજ એનો થઈ શકશે નહીં. એટલે કે તમારા આવા લીલા હોય, થોડા કાચા હોય તો એ પ્રમાણેના લીંબુ તમારે પરચેસ તમારે કરીને લઈ આવવાના છે. હવે ઘરે તમે પરચેસ કરીને લઈ આવો તો હવે લીંબુ સ્ટોર કરવા માટે જે તમને સામગ્રી જોઈશે ને એ તમને હવે બતાવી દઉં. તો લીંબુ તમારે લઈ આવવાના છે. ત્યારબાદ મિત્રો આ બાઉલ એક લીધેલું છે જેની અંદર આપણે લીંબુને ધોવાના છે. તેની અંદર આપણે એક દોઢ ગ્લાસ જેટલું પાણી નાખેલું છે. ત્યારબાદ આ તમે જે જોઈ રહ્યા છો એ છે વિનેગાર, પ્રિઝર્વેટિવ તરીકેનું કામ કરશે. ત્યારબાદ તમારે કાચના આ પ્રમાણેની તમારે એકથી બે કન્ટેનર એટલે કે એકથી બે બરણીની તમારે જરૂર પડશે અને આ છે ટિશ્યુ પેપર. જી હા મિત્રો, આટલી વસ્તુની તમને જરૂર પડશે. તો લીંબુ તમે પરચેસ કરીને લાવો છો તો ત્યારબાદ સૌ પ્રથમ તો લીંબુને આપણે ધોવા પડશે. તો એના માટે તમારે આ જે બાઉલ એટલે કે એક વાટકો કાચનો લીધેલો છે, તમારા ઘરે જે પણ બાઉલ હોય, તપેલી હોય, કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો. અને એની અંદર બે ગ્લાસ જેટલું આપણે પાણી એડ કર્યું છે, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ જે તમે જોઈ રહ્યા છો આ છે વિનેગાર. જી હા મિત્રો, તો આપણે બે ગ્લાસ જેટલું આપણે પાણી એડ કર્યું છે લીંબુને ધોવા માટે. તો તેની અંદર આ જે વિનેગાર છે એની ક્વોન્ટિટી આપણે એકથી બે બે ચમચી જેટલી લીધેલી છે. એ હવે પાણીમાં આપણે સૌપ્રથમ આપણે એને એડ કરી દઈશું. જોઈ શકો છો તમે, આ વિનેગાર સરસ રીતે પાણીમાં એડ થઈ ગયું છે. ત્યારબાદ મિત્રો હવે જે પણ લીંબુનો આપણે સ્ટોરેજ કરવાનો છે એ લીંબુને આપણે વન બાય વન આપણે આ પાણીમાં એડ કરીશું અને ત્યારબાદ એને દસથી પંદર મિનિટ સુધી, જી હા મિત્રો, દસથી પંદર મિનિટ સુધી ખાસ તમે મિત્રો ધ્યાન રાખજો ટાઈમિંગનો, દસથી પંદર મિનિટ સુધી એટલીસ્ટ કમસે કમ તમારે આ પાણીમાં આ રીતે ડીપ કરી રાખવાના છે, જેથી કરીને પાણીમાં જે પણ કંઈ કચરો ઉપર ચોટ્યો હોય, આ તે હોય, બધું જ વસ્તુ તમારું લીંબુ પર રહેલું છે એ આસાનીથી દૂર થાય અને વચ્ચે વચ્ચે આ રીતે તમારા હાથની મદદથી પ્રોપર તમારે મસળવાના છે, જેથી કરીને કોઈ પણ જાતનો આ કચરો છે એ લીંબુ પર રહે નહીં. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો હવે આપણે એક કાપડ એટલે કે આ પ્રમાણેના તમારે લૂછવા માટે જે કપડું હોય, રૂમાલ હોય એની જરૂર પડશે. તો હવે આપણે લીંબુ છે એને વન બાય વન આ રીતે આપણે આ જે કાપડ અથવા જે રૂમાલ છે જેના મદદથી આપણે કોરા કરવાના છે એના ઉપર આપણે તમામ જે લીંબુ છે એને પાણીમાંથી આપણે કાઢીશું અને ત્યારબાદ આ રૂમાલ ઉપર આપણે મૂકીશું. ત્યારબાદ મિત્રો તમારા રૂમાલની મદદથી કોઈ પણ જાતનું પાણી છે એ ઉપર લીંબુ પર રહી ના જાય એ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને હાથની મદદથી પ્રોપર તમારે લીંબુને ઘસી ઘસીને આપણે જે રીતે નાહીને આવીને આખું શરીર કઈ રીતે આપણે કોરું કરીએ છીએ તેવી જ રીતે તમારા વન બાય વન એક એક લીંબુ તમારે લેવાનું છે અને એને આ રીતે રૂમાલની મદદથી પ્રોપર તમારે કોરું કરવાનું છે. કોઈ પણ જાતનું પાણી ના રહી જાય મિત્રો, આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો તમામ લીંબુ તમે જોઈ રહ્યા છો એ સંપૂર્ણ રીતે ભાઈ કોરા થઈ ગયા છે, કોઈ પણ જાતનું એના ઉપર પાણી આપણને દેખાઈ રહ્યું નથી. આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. હવે આપણે એના ઉપર આ જે તેલ છે અને ખાસ કરીને મેં જે લીધેલું છે એ છે સિંગ તેલ. તમારા ઘરે જે પણ તેલ તમે યુઝ કરતા હોય ખાવામાં એ તેલ તમારા હાથમાં આ રીતે તમારે લગાવી દેવાનું અને લીંબુ છે જેને હા તેલમાં તમારે આ રીતે તમારે રગડી નાખવાનું છે. જ્યાં મિત્રો આટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ તેલ શેના માટે તમારે લગાવવાનું હોય, કારણ કે લીંબુને આપણે સ્ટોરેજ કરીને આપણે ફ્રીજમાં પણ એમના એમ જે મૂકતા હોઈએ તો એના ઉપર પાણી વળી જાય છે અને પાણી વળી જાય તો લીંબુ એટલીસ્ટ તમારું કમસે કમ અઠવાડિયામાં અને મેક્સિમમ દસ દિવસમાં તો એકદમ ડ્રાય થઈ જાય છે અને એકદમ સુકાઈ જાય છે અને લીંબુ આપણું સંપૂર્ણ રીતે બગડી જતું હોય છે. તો આ તમે જે તેલ છે એ ઉપરના સરફેસ ઉપર એટલે કે ઉપરની સપાટી ઉપર તમે લગાવશો ને તો જેથી કરીને તેલ અને પાણી એકદમ વિરુદ્ધ કહેવાય, જેથી કરીને કોઈ પણ જાતનું પાણી છે આપણા લીંબુ પર વળે નહીં ને જેથી કરીને લીંબુને ચારથી પાંચ મહિના સુધી પણ આ ટેકનિકથી તમે સ્ટોર કરીને ઘરે મિત્રો રાખી શકો છો. તમારા લીંબુ જેવા છે એવા એવા ને એવા જ રહેશે, પરંતુ આનો જે કલર છે થોડા પાકેલો થઈ જશે એટલે પીળાશ પડતા આવા તમને થઈ જશે, બાકી લીંબુ તમારા બગડશે નહીં. તો બધા જ લીંબુને તમે જોઈ રહ્યા છો સરસ મજાનું ભાઈ તેલ લાગી ગયું છે અને જાણે ભાઈ આના ઉપર પોલિશ લાગી ગઈ હોય એવા હીરાની જેમ એકદમ સરસ મજાના લીંબુ છે આપણા એ ચમકી રહ્યા છે. હવે મિત્રો આના પછીનો સ્ટેપ એ છે કે આ જે તમે જોઈ રહ્યા છો એ છે ટિશ્યુ પેપર. જ્યાં મિત્રો કોઈ પણ કરિયાણાવાળાની દુકાને, કોઈ પણ મોલ મોલમાં જાઓ, ઓનલાઈન બધી જ જગ્યાએ તમને ટિશ્યુ પેપર છે એ તમને મળી જશે. તો તમારે ટિશ્યુ પેપર તમારે વન બાય વન લેવાના છે. એકથી બે ટિશ્યુ પેપરમાં તમારે એક લીંબુ છે એ આ રીતે વચ્ચે તમારે રાખવાનું અને પાનનું જે રીતે મિત્રો આપણે બીડું મારીએ છીએ તેવી જ રીતે તમારે તમે જોઈ રહ્યા છો મિત્રો કે આ જે લીંબુ છે એને આ રીતે ટિશ્યુ પેપરમાં તમારે કવર કરીને તમારે મૂકવાના છે. બધા જ લીંબુને હવે આપણે વન બાય વન કરીને આ એક લીંબુને જે રીતે કર્યું તેવી જ રીતે તમારે સેપરેટ એટલે કે દરેક એકથી બે ટિશ્યુ પેપરમાં તમારે એક લીંબુ તમારે રાખવાનું છે. એને આ રીતે તમારે બીડું મારી દેવાનું ગોળ ગોળ અને બધા જ આપણે લીંબુ છે ને આ રીતે તમારે ટિશ્યુ પેપરમાં તમારે રાખી દેવાના છે, સ્ટોરેજ જો આપણે કરવાનો છે એના માટે. તમે જોઈ શકો છો કે બધા જ લીંબુ જે આપણે સ્ટોરેજ માટે લીધા હતા એ બધા જ લીંબુ આપણે ટિશ્યુ પેપરથી આપણે કવર થઈ ગયા છે. હવે જે કાચના કન્ટેનરની વાત આગળ કરતો હતો ને એ પણ તમારે એકદમ નીટ એન્ડ ક્લીન એટલે કે ધોઈને તમારે ચોખ્ખા તમારે રાખવાના છે. એમાં પણ કોઈ પણ જાતનું પાણી ના રહે એ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, જેથી ધોઈને તમે તડકામાં પણ સૂકવી શકો છો. હવે આ જે લીંબુ આપણે સ્ટોરેજ માટે આપણે જે લીધા હતા જે કવર થઈ ગયા, તો હવે આપણે કાચના કન્ટેનરમાં આપણે મૂકતા પહેલાં, આપણે સ્ટોર કરતા પહેલાં શું ધ્યાન રાખવાનું છે એ તમને જણાવી દઉં મિત્રો. તો ટિશ્યુ પેપરની જે ક્વોલિટી છે એ સારી ક્વોલિટીનું તમારે ટિશ્યુ પેપર રાખવાનું, કારણ કે માર્કેટમાં અલગ અલગ ટિશ્યુ પેપર મળતા હોય છે જે સસ્તા પણ આપણને માર્કેટમાં મળી જતા હોય છે, પરંતુ જેનો એબ્ઝોર્બન્ટ પાવર વધારે હોય, એટલે કે સારી ક્વોલિટીના ટૂંકમાં તમારે આ રીતે લેવાના. એકદમ ચીલા ચાલુ કે એકદમ હલકી ગુણવત્તાવાળા હોય એ તમારે નહીં વાપરવાના. એ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે કાચનું કન્ટેનર છે એને આપણે એની અંદર આપણે વન બાય વન જે જે પણ લીંબુ છે જે ટિશ્યુ પેપરમાં કવર કર્યા છે એ હવે મૂકીએ. તો એના તળિયા ઉપર જે જે પણ કાચના કન્ટેનરમાં જે બોટલમાં આપણે સ્ટોર કરવાના છીએ તો તેના તળિયામાં પાણી વળી ન જાય અને તેના માટે તમારા આ પ્રમાણેનો જે એબ્ઝોર્બન્ટ પાવર જેનો વધારે હોય, એટલે કે શોષણ શક્તિ, તો એવો તમારે સરસ મજાનો એક રૂમાલ હોય કોટનનો એ તમારે લેવાનો છે અને કન્ટેનરના તળિયામાં રાખવાનો છે, જેથી કરીને કોઈ પણ જાતનું પાણી છે એ વળે ને એને પાણી વળે તો સીધું આ પ્રમાણે આ જે રૂમાલ છે એમાં એબ્ઝોર્બ થઈ જાય. તો હવે આપણે વન બાય વન જે પણ લીંબુ છે એને આ કાચના કન્ટેનરમાં આપણે મૂકીશું. આ રીતે તમારે મૂકીને તમારે ગોઠવી નાખવાના છે, કારણ કે ઉનાળાની અંદર મિત્રો જેમ જેમ ગરમી પડશે એમ તેમ તેમ દિવસે ને દિવસે ભાવ વધશે. અત્યારે માર્કેટમાં મિત્રો અત્યારે એંસી સો રૂપિયાની આજુબાજુ આપણને એક કિલો લીંબુ મળી જાય છે. તો મિત્રો બેસ્ટ સમય છે કે તમે લઈ આવો અત્યારે, જેથી કરીને પૈસા પણ બચે અને ખાસ કરીને ભયંકર ગરમીમાં મિત્રો તમારે રોજનું એક લીંબુ પીવાનું રાખજો, જેથી કરીને મિત્રો વિટામિન સીનો ખજાનો છે અને ભયંકર ગરમીમાં તમે પથરી જેવી સમસ્યાથી તમે આસાનીથી તમે બચી શકો છો. હવે તમે મિત્રો જોઈ રહ્યા છો મિત્રો કે બધા જ જે લીંબુ આપણે લીધેલા હતા એ આપણા આ કાચના કન્ટેનરમાં આવી ગયા છે. તો ઉપરની બાજુ પણ આપણે એક ટિશ્યુ પેપર રાખીશું અને ત્યારબાદ ઢાંકણું આપણે બંધ કરી દઈશું, એટલે કે કોઈ પણ જાતનું આ એર ટાઈટ કન્ટેનર બની ગયું, કોઈ પણ જાતની હવા છે એ અંદર બહાર થાય નહીં અને કોઈ પણ જાતનું પાણી વળે નહીં. હવે આ કાચની બરણી આપણી પરફેક્ટ આપણી આ રીતે થઈ ગઈ. હવે આને તમારે ફ્રીઝરમાં નથી રાખવાનું, તમારે રેફ્રિજરેટર એટલે કે બેથી આઠ ડિગ્રીના તાપમાનમાં તમારે નોર્મલ જે વસ્તુ ફ્રીજમાં તમે રાખતા હોય તે જ જગ્યા પર તમારે આ લીંબુ છે આ કન્ટેનરને તમારે સ્ટોર કરીને તમારે મૂકવાનું છે. તો જેથી કરીને તમારે લીંબુ છે એ લગભગ ચારથી પાંચ મહિના સુધી પણ બગડશે નહીં. તો ટેકનિક પસંદ આવી તો વિડીયોને અચૂક તમે શેર કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ હેલ્થ ચેનલ અને સાથે સાથે કિચન ટીપ પણ આપીએ છીએ, તો એને જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.